રાજકીય પાર્ટીઓ ભાજપ અને કોંગ્રેસ દ્વારા પણ આતંકવાદી હુમલાને એક સૂરમાં વખોડી કાઢી મૃતક શ્રદ્ધાળુઓને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. ભરૂચના કસક સ્થિત ભરૂચ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યુવા મોરચા દ્વારા અમરનાથના આતંકવાદી હુમલાના મૃતક શ્રદ્ધાળુઓને મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પી તેઓના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
આતંકવાદી હુમલામાં મરણ પામેલ શિવભક્તોને અમો ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા યુવા મોરચા વતી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આતંકવાદ સામે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને અમને અમારા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પર સંપૂર્ણ વિશ્વાસ છે કે જેઓ ઈંટનો જવાબ પથ્થરથી આપશે અને એવોને આતંકવાદને એની જ ભાષામાં જવાબ મળશે.
આ જ રીતે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા કોંગ્રેસ દ્વારા આતંકવાદી હુમલાને વખોડી કાઢી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પવા સાથે આતંકવાદીઓ સામે સખત કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી.
સખેદ એ હકીકતની નોંધ લેવી જોઈએ. આ એવો તબક્કો નથી કે આપણે કંઈ ટીકા કરીએ, પરંતુ શા માટે આ શહીદોને, શહાદતને આપણે વેડફી રહ્યા છીએ? રોજબરોજ સરહદ પર દેશની અંદર જવાનો, નિર્દોષ નાગરિકો શહાદત વરી રહ્યા છે, છતાં પણ આપણો સૈન્યને કોઈ પરવાનગી આપવામાં આવતી નથી એવી પ્રતીતિ થઈ રહી છે. અમે સૌ વિનંતી કરીએ છીએ કે સરકારશ્રી, આપ કડકમાં કડક વલણ અપનાવો. જે દેશ આતંકવાદીઓને સહારો આપે છે, સીધી કે આડકતરી રીતે મદદ કરે છે, તેનો બહિષ્કાર કરો. હાથ મિલાવવાની અને હિંચકે ઝુલાવવાની હવે કોઈ જરૂરિયાત નથી. સીધે સીધો સામનો, સીધે સીધી લડાઈનો હવે દિવસો આવી ગયા છે અને આપણે શરૂઆત કરવી જ રહી.